નમસ્કાર ધર્મિષ્ઠા ત્રિવેદી સ્વામિ વિવેકાનંદ કોલેજ પાલિતાણાના મેનેજિંગ ટ્રસ્ટી આજ રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે સ્વામી વિવેકાનંદ કોલેજ દ્વારા એક અનોખું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આજે આ અભિયાનનો શુભારંભ છે તો સ્વામી વિસ્તારો પાલિતાણાના નવ વોર્ડ આ વોર્ડની અંદર ખરેખર જ્યાં આગળ ખૂબ કચરો છે અને ખૂબ ગંદકી છે એવા વિસ્તારો પસંદ કરવામાં આવ્યા છે તો આવા પંચોતેર વિસ્તારો મોદીજી નો પંચોતેરમો છે માટે પંચોતેર વિસ્તારમાં આજે

સફાઈ અભિયાન પાલિતાણાની અંદર આજથી શરૂ કરવામાં આવ્યું છે આ સફાઈ અભિયાનની જો વાત કરું આજે મોદી સાહેબના જન્મ દિવસ નિમિત્તે એક દિવસ સ્વચ્છતા અભિયાન ચલાવવું એની કરતા કોલેજે કંઈક એવું વિચાર્યું કે અમે લોકો આ અભિયાનને આખા વર્ષ માટે કન્ટિન્યુ કરશું શરૂ રાખશું એનું આયોજન એવું કર્યું છે કે દર મહિનામાં એક દિવસ એકસો ને પચાસ વિદ્યાર્થીઓની એક ટીમ પાલીતાણાના અલગ અલગ 15 થી 20 સ્થાનો છે એની સફાઈ કરશે એટલે કે આ સ્વચ્છતા અભિયાન જે છે એ માત્ર એક દિવસ પૂરતું ન રહે પરંતુ પાલીતાણાના દરેક વિસ્તારની અંદર દર મહિને સફાઈ થાય એવું પણ અમે આયોજન ગોઠવ્યું છે વિદ્યાર્થીઓ છે જેઓ ગામની સફાઈમાં લાગે છે તો તેના લઈને લોકોને શું અપીલ કરજો આજ રોજ હું દરેક પાલીતાણાના નાગરિકોને અપીલ કરીશ કે આ વિદ્યાર્થીઓ પોતાનો શિક્ષણનો જે સમય છે એની સાથે સાથે પોતાની સેવા જે છે એ રાષ્ટ્રને આપી રહ્યા છે અને ખૂબ મહેનતથી જ્યારે એ આપણા ગામની સફાઈ કરી રહ્યા છે ત્યારે લોકોને મારી એક નમ્ર અપીલ છે કે જે સ્થાનો ઉપર સફાઈ થઈ રહી છે એ સ્થાન ઉપર ફરીથી કચરો ન નાખે પોતે સ્વચ્છતા જાળવે તો આ વિદ્યાર્થીઓને કદાચ ઓછા સ્થાન સાફ કરવા પડશે અથવા એવું પણ થાય કે એક વખત જે સ્થાન સાફ થયું એને આખું વર્ષ માટે પછી સફાઈ ન કરવી પડે ત્યાં આગળ અને એ સ્થાન એવું ને એવું સ્વચ્છ અને સાફ રહે મારી નગરજનોને ખાસ અપીલ છે કે આ વિદ્યાર્થીઓ તમારા વિસ્તારની અંદર તમારા વોર્ડની અંદર જ્યારે સફાઈ માટે આવે છે ત્યારે એમને પ્રોત્સાહન આપો એમને સાથ સહકાર આપો અને હું તો એવું પણ કહીશ કે આ વિદ્યાર્થીઓની સાથે જો નાગરિકો જોડાઈ જાય

આજરોજ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પાલીતાણાના અલગ અલગ પંચોતેર સ્થળોમાં બેનો કાર્યક્રમ હાથ ધો છે આ કાર્યક્રમ કોલેજ તરફથી આખા વર્ષ દરમિયાન દર શનિવારે કરવામાં આવશું પાલીતાણાના અલગ અલગ વિસ્તારોમાં જઈ અને સો દોઢસો વિદ્યાર્થીઓ સાથે ટીમ દર અઠવાડિયે કામ કરવાનું છે આજે સામૂહિક કાર્યક્રમ છે પાંચસો ને વીસ વિદ્યાર્થી આજે પાલીતાણાના અલગ અલગ વિસ્તારો લેવાના છે આગામી જ્યારે કાર્યક્રમ કરવાના હોય ત્યારે દરેક હોડમાં અલગ અલગ વિસ્તારોમાં જવાનું છે મોદી સાહેબનું આહવાન છે સ્વચ્છતા અભિયાનને લઈને તો મોદી સાહેબને જન્મદિવસની આ ભેટ સ્વરૂપે આજનો આ કાર્યક્રમ અમે પાલીતાણાની જનતા માટે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છીએ અને બધા જ વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહ સાથે આ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે અમે આ કાર્યક્રમનો આજથી શુભારંભ કરી રહ્યા છે એટલે આ કાર્યક્રમ એક દિવસ માટેનો નથી પરંતુ આગામી સમગ્ર જે કાંઈ સમય છે એ દરેક અઠવાડિયે એકવાર ફરજિયાત છે એટલે કે આ વર્ષ માટે પચીસો વીસનું વર્ષ છે તો એ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે ભેટ કરીએ છીએ આગામી દિવસોમાં પણ આગામી વર્ષે પણ આ કાર્યક્રમ શરૂ રાખવાનો છે મોદીજીના જન્મદિવસ જન્મદિવસ નિમિત્તે શ્રી સ્વામી વિવેકાનંદ કોલેજ વતી અમારા દરેક સ્ટુડન્ટ અહીંથી પાલિતાના શહેરના અમુક એરિયામાં જ્યાં ફૂલ ગંદકી ફેલાય હોવાથી અહીંના વિદ્યાર્થીઓ ત્યાં સફાઈ માટે જઈ રહ્યા છે કેટલા વિદ્યાર્થીઓ આમાં સફાઈ અભિયાનમાં જોડાયા છે અને આ કાર્યક્રમ કેટલા દિવસનો છે આ કાર્યક્રમ આજ પૂરતો જ સીમિત નથી આ કાર્યક્રમ હંમેશા માટે શરૂ છે અને અહીંની કોલેજના ચારસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાયા છે લોકોને શું અપીલ કરશો તમે આ વિદ્યાર્થી થઈને શહેરની સફાઈમાં જોડાયા છો તો શહેરના લોકોને શું અપીલ કરી રહ્યા છો લોકોને એ જ અપીલ કરી રહ્યા છે કે આ અભિયાન સાથે જોડાય અને ગંદકી ફેલાવતા અટકાય